બાપા જલ્દી લેતા આવો, બાપા જલ્દી.
આ લાય હોકરો બધું લાય.
બાપા લાયા, બોધો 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 જલ્દી બોધો.
ઓહો ઓહો
કાકા બહુ ચાલતા કાઢો.
ઓ ઓ તોફાની.
બાપા નહીં પકડી રાખું બાપા. બાપા જલ્દી બોધજો, કાકા નહીં પકડી રાખું નકર હું
હા તો ખરા પણ
તો ફોન બહુ આવે તો કાકા. જલ્દી જલ્દી બોધો
આવી ગયો બરોબર.
બાપા જલ્દી.
અલે ગાભી, આ તું એ તુરિયા વાયો કા કુકર વેલો વાયો?
હા,
ડટ્ટા જેવું ડટ્ટા જેવું કોક આવ્યું, વધતું એ નહીં કોઈ.
એને તો દૂધીનો વેલો છે.
દૂધીનો વેલો આવડું આવડું ડટ્ટા જેવું કોક રહ્યો અને વધતું એ નહીં.
એ તો પેલી માતા દૂધી છે.
હાર હાર હેડ, મને આ મને લાગી બરાબર નહીં, જયા વગર નહીં ચાલે ગાભજી.
તો જવું છે?
સંડાસ જવું પડશે.
અરે ખરા બપોરે સંડાસ જવાય?
એ બધું ચાલે, એક એક ખાધા વગર એક કાઢ્યા વગર ના ચાલે, મારા જવું જ પડશે.
એક તો તું એ જોર મોડી, એવું બેસે જોર મોડી છે કોઈને પાડવાનું.
હા હા, તમે બોલ્યા વગર સોર વાસેનું કરો, હું એટલા કરીને જઈને આવું.
હા, ફટોફટ આવે.
હા હાર, મને લાગી એકદમ જ્યાં વગર તો ના ચાલે. હા, જો કે જેવું પેસર આવ્યું ને ડબલું તે શીખવા તો મેલ્યું ગાભજી એ. ઓય ઓય, જો કે ઓકે મારે આ પડ્યું. હા હા, જબરજસ્ત પેસર આવી ગયું. આ આ ખાધામાં એવું આવી જાય તે આમ આમ રવરાતું નહીં, દોડવું પડશે મારા. બરાબર લાગી. આ જો કે ડબલું પકડો કે હાથ આમ આમ દબાવું. હા, આમ જવાનું તું. હા હા, ઓ હા, કાઢવું પડ્યું. જબરજસ્ત દુખાતું હતું. બીપી ઘટી જાય એવું થઈ ગયું. ના ના, બીપી ઘટી ગઈ ને આ મારા તો બહુ કટ. અને આ કોને હું નવું કર્યું? ના ના, આ મળતું તું ને ને જરી ગયું શેડું. મને હવે બીપી ની બહુ તકલીફ થઈ ગઈ હતી, તે આ લેબુ તો કોઈ ખોમાઈ મેલી ગયું. આ લેબુ જબરજસ્ત કોમમાં આવી ગયું. અમારે ઘેર જઈને પીવું પડશે તારા મારા આ આ બીપી ની તકલીફ ઓછી થશે. જબરજસ્ત કોમમાં આવી ગયું. અત્યારે અત્યારે ચાલીસ રૂપિયા રીસો મળે લેબુ, અત્યારે મફતનું મળી ગયું, જબ્બર કોમ થઈ ગયું મારે તો. હા હા, નીકળવા દે ફટા.
બપોરોના સંડાસ ગયા, હજી ઘેર તાર્યા નહીં. અને પેલા તો મુરાડી હવારોના ગયા છે. અહીંયા ખબર નહીં પડતી કે પેલો પોતો પડતો તો પતરું ને પતરું બધું વહેરી નાખ્યું છે. બધું ખાઈને વેરી નાખી જાય હે. ભાઈ તો ભાઈ એવા પાછા ને સાયો તો એકદમ બે નંબર પાછા હે.
બાપા હું કરો?
તો કે હવારોના ગુડો તો તમે જાય
બાપા ગામમાં ગધેડા તો જોવા ગયો તો
હું ગધેડા, આ ગધેડા કરી જોઈએ, પતરું બધું બધું તોડી નાખ્યું.
આ તો વાદળું પડી ભાગી નાખી છે.
તે તારા કોઈ હોશ કરા વહારા તો ખબર નહીં પડતી. અને તમે પેલા કાકો તો બફોરા ગયા હગવા હજી ક્યાં નહીં વળ્યા.
બાપા સંડાસ ગયા છે એરા તો રસ્તા ભેગા થયા હતા.
ઓવા તે છેલ્લા હતા ઘેર બોલાવીએ નહીં આવો છો ને.
એ આવા આવા પાછળ. ઓહો
આ આ પથરું હોશ કરો આડીએ.
બાપા આ પત્રો હતા તમે તો કોમ ખેંચો તાને હરખું થાય.
હા હા,
આ પતરું છે ને, ઓને કાઢીને નવું નાખવું પડશે હવે.
આ ઓદરો બફોરે પૂછું બધું તોડી નાખ્યું હ.
ઓ બાપા, આ તો નવું જ નાખવું પડે હવે.
અને પેલા બફોરાના સંગા જતા આમાં ક્યાં વાળ્યા છે.
એટલે હું થયું?
આ ઓદરો પડે તો બધું તોડી નાખ્યું.
આ તમે હોશ કરો, મને તો બીપી લો થઈ ગઈ, મારા હાલ લેબુ પીવું પડશે.
હા કાકા, થોડું મીઠું નાખીને પીજો તો સારું લાગશે.
આ હું લેબુ પીવું, તમે તમારું કોમ કરો બોલે ચાલે.
એ હા, જો જો જો.
આખો દાડો આવો નાટક કરે હારે.
હા જબરજસ્ત હવે લેબુ પીધા વગર ઓન નહીં પડે એવું, પછી બીજું કોમ થાય. આ જો કે લેબુ લાવ્યો, લેબુ લાવ્યો, જબરજસ્ત કોમ આવી ગયું મારા તો. રસ કાઢવા દે. આ તો લેબુ હતું કે હું હતું? આ જબરજસ્ત લેબુ, ના ખોડની જરૂર પડે ના મેઠાની જરૂર પડે, એવું જબરજસ્ત લેબુ આરું ખતરનાક આવી ગયું, મને કમ કમી આવી ગઈ.
બા, મા કાકુ છે ને જે લેબુ પીવા
હા, બફોરાના જતા તે હમણાં મારા પાસે શરબત પીવા હતા તારા આઈને તરત જ.
તા ચાર ટંક ખાવું અને ખેતરમાં જઈને કાઢી આપવું.
સલામેકુમ ભાઈજાન,
હું સલામ હમણાં હાલમાં ચોપી નાખશે હાલ હમણાં હવે.
આવો કાકા.
સલામેકુમ, નમસ્તે.
કાકા, ચારનું લેબુ પીવા ગયા હતા કાકા? બાપા, કોણ થયું?
હા, શી ખબર? હા, તો આપણે શરબત કેમ પીને આવશું કે
તાન શરબત પીવા ગયા હતા.
मैं तुझको कहता नहीं, मैं जाकर वहां बैठा था, तुझको पता नहीं चलता।
હિન્દી ઇંગ્લિશ વાગે અમારા આગળ નહીં ફાડવાનું.
કાકા, ગુજરાતી બોલો, આ તો ગુજરાતી બોલો.
તને ના ખબર પડે, તું વધારે પડતું બોલે ને ઢેસણ જેવા નકર લોબો હોટ કરી નાખે હાલ ફટાફટ.
બાપા, આ કાકો કાકો ચમ આવું બોલો કાકા?
કોઈ ફરી તો નહીં ગયો. એ કવરા હાથની પૈસા કોણ બુટી ઓનો લાગે ના હાલ હમરો હવે.
तू मुझको मुझको ला मारने का कहता है, मुझको मुझको कहता है तू मुझको।
મારો હમો હમો હમો
બાપા બાપા બાપા, ઓમ કો ખેલું લાગે હે.
એ એ તું એ
तू किसको?
બાપા, આ તો જો ને મારવા આવો.
હમો હમો રા ના કામના ભાઈ પોનું નહીં રે હાલ જ.
मैं तुझको समझ समझाता तू समझ कर ना। मैं शबनम हूँ, सखी का सखी का प्रेमी हूँ।
એ સખી કા પ્રેમિકા પ્રેમિકા એ વાત નહીં કરવાની અખર હમુદીએ.
सखी मुझको छोड़कर चली गई, मैं घायल हो चुका हूँ, घायल।
બાપા, ઓન તો કોક થેલું લાગે.
ए
હું હું થયું હો ઓન?
તા આવું નતું બોલતા બાપા.
मना नहीं, कोई मुझे डरा नहीं सकता, मैं सबको मारता हूँ, मारता हूँ सबको, सबको मारता हूँ।
ઓ કાકા, કાકા, રવા દે. કાકા, રવા દે.
सखी सखी
કાકા, રવા દે.
અમર મને રીસ આવી જાય, મને ભાઈ પોનું હું નહીં રાખું હાલ હમરો.
કાકા, રવા દે.
ઓના પેલા પેલા પેલા
કાકા, આમ ના કરાય કાકા.
सखी
બાપા, હવે જેલમાં લઈ લે, જેલમાં.
પેલા લે
એમની હોમી જેલમાં લઈ લે.
सम, सखी मुझको छोड़कर क्यों चली गई?
બાપા, આને પેલા ઘરમાં લઈ લે.
એના ઘરમાં કોઈ મને લાગે કોક કોને કોક વળગેલું જ છે ને લાગે
शबनम
મને કોક વળગ્યું છે.
એવું.
शबनम मुझको
લઈ લે, ઘરમાં લઈ
પેલા પેલા
बुलाती है, शबनम शबनम मुझको, शबनम
લે, ઘરમાં લઈ લો ને બાપા.
મને લાગે કોક
मुझको, शबनम कहाँ चली गई?
બાપા, પકડો પકડો બાપા, હાથે ચડી જા.
शबनम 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 सब शबनम
ઓના પકડીને પેલા ઓયરમ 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 લઈ લો, ઓયરમ ઓય
शबनम सब
કાકા, પેલા ઘરમાં નહીં શબનમ.
પટ્ટો પકડ.
કાકા, પેલા ઘરમાં નહીં શબનમ. લે લઈ લે, લઈ લે.
शबनम मुझको बुलाती है, शबनम तू कहाँ चली गई? शबनम
મને લાગે ઓના કોક વળગેલું જ લાગે હો ને. ઓના
ચલો.
અરે ઘરમાં ઘરમાં રહી શબનમ.
શબનમ, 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 શબનમ,
ઓને નાખો. બસ, ઓને
હેડો હેડો, વાંચી દો.
શબનમ, शबनम कहाँ चली गई शबनम?
લાગો ના
બાપા, અરે તો બહુ ચરબી કાઢે કાકા.
લાગે ના લાગે, કોક વર્જ્યું લાગે અમારો.
ઓન લાગે ઝંડ જ વળગેલો લાગે.
शबनम, मुझे काश खबर होती तो मैं जेल तोड़ के आ जाता।
કોક કોક પેલા પેલા
शबनम,
બાપા, એ ઓન કાકાના ઝંડ જ વળગેલો લાગે.
હા,
પેલા
મારા એવું જ લાગે છે બપોરે પેલા કાળા બપોરે હવારે સંડાસ નતા ગયા.
ઓવો ઓવો સંડાસ ગયા તા.
હું પેલા ભુવાને ફોન કરું. હાકો.
હા, લગાવો લગાવો જલ્દી બાપા, જલ્દી લગાવો ને બોલાવો એકણ્યું.
હલો,
હા બોલો ભાઈ.
હા રાજભા બોલ્યા?
એ ઓ ઓ
મારા બરો ભાઈ ને કોક વર્જ્યું જબરજસ્ત ત્યાં મને ઘરમાં પૂર્યો છે ના.
વરજી તો ભલે વરજી, પણ ક્યાં ગામથી બોલો ભાઈ?
હું હું કમોનાથી બોલું છું.
કમાણાથી?
ઓહો,
બાપા જલ્દી કહેજો, જલ્દી આવો.
હા, અને તમારું નામ
મારું નામ ગાબજી.
અને જે બાજુ રહેવાનું છે?
આપણે પેલો મગર રોડ પર નહીં જતો રોડ, મગર રોડ પર આ પેલો નાકામ તબેલો નહીં આવતો.
એટલે હાલ તો અમારી પૂછ ચાલે હ, એટલે અમે કલાક લાગશે.
હા, પણ તમે ફટ ફટ આપજો. હું કીધું?
હા વાંધો નહીં, અમે અને રાવણભાઈ અમારે બે જણા છીએ, કલાક લાગશે.
બાપા ચરબી બહુ.
હા હા સાહેબ, ફટ ના આવો.
એ હા વાંધો નહીં હો.
મારા બહુ તોફાન કરી રહ્યો. હ,
હા હા વાંધો નહીં,
વાર ના કરતા હાલ જ આવજો.
હા કલાકમાં આવું છું.
હે હા,
બાપા મૂકે ફોન મૂકે. આવો બાપા, આવો ને યાર.
જો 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 જો.
પકડો બાપા, કાકો આવી ગયો બાપા, પકડો બાપા જલ્દી. કાકા પકડો બાપા. અરે કાકા પકડો બાપા, પકડો પકડો.
ઓને ઓને મને લાગે હોકોરથી બધો પડતી લાગે હો ને.
કોણ લઈ ઓને એવું લાગે હોકોથી પડવો પડે. બાપા બાપા ઉભા, ભોડું પકડો એનું, ભોડું પકડો.
ઓલા ઓલા ઓલા
હલાવો બહુ બાપા, ભોડું એનું બહુ હલાવો. જબરજસ્ત હલાવ્યું છે. કેવું હલાયા આયા.
આટલો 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 આટલો
લાવો હું પકડું. લેતા આવો કોક, લેતા આવો દોરડું, લેતા આવો હોકો બોકો લેતા આવો જલ્દી જલ્દી લેતા આવો બાપા, જલ્દી બાપા, જલ્દી લેતા આવો હોકો જલ્દી.
હું હું લેતા હોકર ઉભા. આ લાયો હોકર બધી લાયો.
બાપા લાયા?
ઓહો ઓહો વર
બોધો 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 જલ્દી બોધો. કાકો બહુ ચરબી કાઢે.
બહુ બહુ તોફાની હે,
ઓહો જલ્દી બોધો. કાકો બહુ ચરબી કાઢે.
બહુ બહુ તોફાની હે.
ઓહો જલ્દી બોધો બોધો. લે કાકા, જલ્દી જલ્દી. બાપા જલ્દી બોધજો, કાકા નહીં પકડી આખું નકમ હું
એટલે હા,
તો ફોની બહુ આવે તો કાકા, જલ્દી જલ્દી બોધો
ઉભા ઉભા ઉભા, આ બીજો હોકર ઉભા.
બાપા, જલ્દી બોધો.
આ મારા હારો મને લાગે ગંધા તો જ છે હારે.
આ તો ગંધા તો જમ લાગે બાપા. કાકો કાબુ નહીં રહે એવા. જલ્દી બધો બધો બધો.
જો
આ હાથ બોધો પેલા, હાથ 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 બોધો.
હવે બધું બાર બાર
બાપા, જલ્દી હાથ બોધો એના બે ભેગા કરી દો હાથ. બોધો બોધો.
બાર હું તાળમાં નાખવા બાર ગયા.
બાપા, જલ્દી તાળું મારો બાપા, જલ્દી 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 મારજો હો
બાર બાર બોલો. આમાં મરી ગયું.
બાબા.
આમાં આમાં લઈ લો, તાર લેવાના તાર લઈ લે.
લઈ લો ટોકન, ટોકન લઈ લો, ટોકન લઈ લો
तू ज्यादा दिन मुझको पकड़ कर नहीं रख सकता।
લા
બાપા, લઈ લો બાપા. જોર બહુ કરો બાપા,
આમાં તો નહીં હું જોર કરે ક્યાં હોફરથી બંધ્યા.
લઈ લો બાપા, જલ્દી.
બાર બાર જા, હું ઓન બંધ કર. બાર જા.
બધા બધા પેલા વકરા બધા બાપા.
હા
આ કાકા, તમે ચોય નહીં હાલો.
હા, લે.
બધી જા, બધી જા.
આમાં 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 પેલા ભુવાઈ કેટલા રહ્યા છે ખબર?
ફોન લગાવવાના વાળા બાપા.